રાજપીપળા ખાતે રમતોત્સવ 2024 અંતર્ગત ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તિલકવાડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને પ્રથમ અને દ્વિતીય ક્રમાંક મેળવીને પ્રાથમિક શાળાનું ગૌરવ વધાર્યું હતું. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે રમતોત્સવ 2024 અંતર્ગત અંડર 11 ચેસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિલકવાડા પ્રાથમિક શાળાના એક વિદ્યાર્થી અને બે વિદ્યાર્થીનીએ પ્રતિનિધિત્વ કરી ચેસ સ્પર્ધામાં ભાગ લેતા પ્રથમ ક્રમાંક અને દ્વિતીય ક્રમાંક મેળવતા પ્રાથમિક શાળાનું ગૌરવ વધારતા તાલુકાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે તિલકવાડા પ્રાથમિક શાળા ખાતે શિક્ષકો અને તમામ વિદ્યાર્થીઓએ ત્રણેય વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા અને શાળાના તમામ બાળકોને ચોકલેટ આપી સ્કૂલ પ્રશાસન દ્વારા ખુશી વ્યક્ત કરી હતી. આવી સ્પર્ધામાં દરેક વિદ્યાર્થીઓએ ભાગ લેવા માટે શાળાના શિક્ષકોએ દરેક વિદ્યાર્થીને સમજ આપી હતી. ત્યારે પ્રાથમિક શાળાના વિદ્યાર્થી જિલ્લા કક્ષાએ વિજય થતા તાલુકા લોકોમાં ખુશી જોવા મળી હતી.
નામ રાઠોડ જીયા ફાતિમા મોઇનુદ્દીન છે. કાલે હું રાજપીપળા જિલ્લા કક્ષામાં ગઈ હતી. મારું અંડર 11 ચેસ સ્પર્ધામાં બીજો નંબર આવેલો છે. મારું નામ શ્લોક છે. તિલકવાડા પ્રાથમિક શાળામાં ભણું છું.
કઈ સ્પર્ધામાં જે રમવા ગયા હતા તમે?
ચેસ.
સબાનુ હુસેનભાઈ છે. હું તિલકવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. કાલે હું રાજપીપળા ગિરિરાજ સ્કૂલમાં ચેસ રમવા ગઈ હતી, ત્યાં મારો દ્વિતીય નંબર આવ્યો છે.